પશ્ચિમ બંગાળના રાશન કૌભાંડમાં ઈડીએ ટીએમસી નેતા શંકર આધ્યોની કરી ધરપકડ. ગઈકાલે દરોડા દરમિયાન ઈડીની ટીમ પર થયો હતો હુમલો. મહાદેવ બેટિંગ એપના કેસમાં ઈડીની ચાર્જશીટમાં છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલનું નામ. ભૂપેશ બઘેલને પૈસા આપ્યા હોવાની આરોપીએ કરી કબૂલાત. એસઆઈટીની ટીમે મુંબઈથી એક વ્યક્તિની કરી ધરપકડ. રાજસ્થાનના જયપુરમાં યોજાયેલા ડીજી અને આઈજી કક્ષાના સંમેલનનો આજે બીજો દિવસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રહેશે ઉપસ્થિત. Cyber crime, technology, counter terrorism, આંતરિક સુરક્ષા સહિતના મુદ્દા પર કરાશે ચર્ચા. ઇસરો આજે પ્રથમ સૌર મિશન આદિત્ય એલ વનને સૂર્યની અંતિમ કક્ષામાં કરશે સ્થાપિત. એલ વન પોઈન્ટ આસપાસ હેલો ઓર્બિટ પરથી સૂર્યનું કરશે અધ્યયન. બે વર્ષ સુધી એકત્રિત કરશે મહત્વપૂર્ણ આંકડા. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અંતર્ગત હોલિસ્ટિક હેલ્થ કેર સમિટનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું ઉદ્ઘાટન. કહ્યું, દેશના કુલ ફાર્મા ઉત્પાદનમાં ચાલીસ ટકા અને ફાર્મા એક્સપોર્ટમાં અઠ્યાવીસ ટકા હિસ્સો ગુજરાતનો. સાબરકાંઠાના ઈડરિયા ગઢ પર યોજાઈ આરોહણ અવરોહણ સ્પર્ધા. રાજ્યભરમાંથી બસો ચાલીસથી વધુ સ્પર્ધકોએ ઈડરિયા ગઢને સર કરવા લગાવી દોટ. વિજેતા સ્પર્ધકોનું કરાશે સન્માન. ઉત્તર ભારતમાં કાતિલ ઠંડી વચ્ચે ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય. કેટલાક રાજ્યોમાં હવામાન વિભાગે બે દિવસ માટે જાહેર કર્યું ઓરેન્જ એલર્ટ. તો રાજ્યના ત્રણ શહેરમાં દસ ડિગ્રી લઘુત્તમ તાપમાન. ક્રિકેટ ટી ટ્વેન્ટી વિશ્વકપનો કાર્યક્રમ જાહેર. પહેલી જૂનથી ઓગણત્રીસ જૂન સુધી વેસ્ટ ઇન્ડિઝ અને અમેરિકામાં રમાશે કુલ પંચાવન મેચ. નવમી જૂને ભારત અને પાકિસ્તાન વચ્ચે થશે મુકાબલો. મહિલા ક્રિકેટમાં ઓસ્ટ્રેલિયા સામે ભારતની શાનદાર જીત. પહેલી ટી ટ્વેન્ટી મેચમાં ઓસ્ટ્રેલિયા સામે મેળવ્યો નવ વિકેટે વિજય. ત્રણ મેચની સિરીઝમાં ભારતીય મહિલા ટીમ એક જીરોથી આગળ.